હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5, વિષય પર્યાવરણ, એકમ 1 મજાની ઇન્દ્રિયો, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખવાનું છે. હવે પ્રશ્ન 2, નીચે આપેલા જોડકા જોડો. તો અહીં જોડકા જોડવાના છે. પ્રશ્ન 3, મનુષ્યને ઉપયોગી પ્રાણીઓના નામ શબ્દ ચોરસમાંથી શોધીને લખો. કોઈ ત્રણ પ્રાણીઓનો ઉપયોગ વિશે લખો. હવે પ્રશ્ન 4, ખાલી જગ્યા પૂરો. અહીં ચાર ખાલી જગ્યા આપેલી છે. મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પ્રશ્ન 5, વિધાનોને ખરા કે ખોટા છે તે દર્શાવો. પ્રશ્ન 6, પ્રશ્નોના જવાબ લખો. અહીંયા પ્રશ્નો આપેલા છે અને તેના જવાબો આ રીતે છે. પ્રશ્ન 7, દરેકના નામ લખો. જોયેલા હોય, ખેતીકામમાં ઉપયોગી, પાણીમાં રહેતા જીવજંતુઓ વગેરેના નામ લખવાના છે. હવે પ્રશ્ન 8, પ્રશ્નોના જવાબ લખો. આઠમા પ્રશ્નમાં 1થી 10 પ્રશ્ન આપેલા હતા, તેના જવાબો આ રીતે છે.
હવે પ્રશ્ન 9, નીચેના પ્રાણીઓને ઓળખી તેનું નામ અને વિશેષતા લખો. તો અહીં પહેલું ચિત્ર કૂતરો આપેલું છે, તો તેનું નામ લખવાનું છે, પણ અહીં કૂતરાનું ચિત્ર છે. બીજું માછલીનું ચિત્ર છે. ત્રીજું કીડીનું ચિત્ર છે. ચોથું સ્લોથ, પાંચમું વાઘ, છઠ્ઠું ઘુવડ, સાતમું સાપ. તો મિત્રો, અહીં આ સ્વાધ્યાય પોથીનો વિડીયો પૂરો થાય છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.